આપ જોઈ રહ્યા છો Spark Today News. મોહરમનો 10મો ચાંદ, મુસ્લિમ સમાજ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં સ્થાપિત તાજિયાઓના જે ઠંડા એટલે કે વિસર્જન કરવામાં આવી રહ્યા છે. શહેરના મચ્છીપીઠ યંગ સર્કલ દ્વારા સ્થાપિત તાજિયાને શાંતિપૂર્ણ માહોલમાં ઠંડા કરવામાં આવ્યા છે, એટલે કે વિસર્જન કરવામાં આવ્યું છે. અમદાવાદ ખાતે થોડા દિવસ અગાઉ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામનાર તમામ લોકોને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી છે. શાંતિપૂર્વક એટલે કે કોઈપણ જાતના બેન્ડ કે ડીજે કે ઢોલ ત્રાસા વગર તાજિયા વિસર્જન યાત્રા કાઢવામાં આવી છે, જેમાં વિસ્તારના લોકો સહિત અનેક મુસ્લિમ બિરાદરો જોડાયા છે.